સરસ મજાના હેર સ્ટ્રેટ તે કરી લીધા છે. ઓર બાજુમાં એક છે. આ તમે એક છે ને પર્સ જોઈ લ્યો, એ
જો આ પર્સ બહુ જ સરસ છે.
શાઇનિંગ જ એટલી ફાઇન છે.
બોલ ને પણ તો.
ઊંધું હતું એમ, પણ અમને એ નહોતી ખબર ઊંધું હતું. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે નવા નવા વ્લોગમાં. તો આજે જો મેહુલે નવી દુકાનની શોપિંગ, ઓલા શોપ તો ખોલી છે, પણ એના માટે કંઈક ને કંઈક કંઈક ને કંઈક ઘટતું જ હોય, તો થોડી ઘણી ખરીદી કરવા જવાની છે, પ્લાસ્ટિકની ટ્રે ને એવું બધું. પપ્પા દુકાને જવું હતું? હાલો હમણાં આ ઘડીએ લઈ જાઓ પપ્પા દુકાને. હો હો, તો થોડું ઘણું બાકી છે, તો મેં કીધું લેતી આવું પહેલાં ફટાફટ. અને સવારના વાગી ગયા છે સાડા દસ ઉપર થઈ ગયું છે એમ તો, જો જો સાડા દસ ઉપર અહીંયા થઈ ગયું છે, તો એટલા વાગી ગયા છે. તો મેં કીધું ફ્રી થઈ ગયા છે ને, રસોઈ બહુ બનાવવાની નથી, હું ને મમ્મી બે જ છીએ, તો મેં પહેલાં બધી વસ્તુ લેતી આવું માર્કેટમાંથી અને પછી બીજું કામ કરવી, કેમ કે બપોર પડી જાય ને તો બહુ તડકો થઈ જાય, એટલે ફટાફટ પહેલાં છે ને વસ્તુ બધી લેતી આવું. ત્યાર પછી હું આવી ગઈ છું વાસણની દુકાને, જ્યાં મારે ચા ગાળવા માટે મોટો ગવણો જોઈતો હતો. તો જો દુકાન સરસ મજાની છે, બધી વસ્તુ ખૂબ જ સરસ ઓર્ગેનાઇઝ કરેલી છે અને મસ્ત ચાનો ગવણો લઈને હું પછી ઘરે આવી ગઈ. તો બધી વસ્તુ અહીંયા મળી રહી છે, અમારા માર્કેટમાં શોપ છે. ઘરે આવ્યા પછી હું શું શું લાવી તે બતાવું. જો આ અમારી માર્કેટ છે, અહીંયા બધી જ વસ્તુ આરામથી મળી રહી અને અહીંયા એક પ્લાસ્ટિકની દુકાન છે, ત્યાંથી જ તે હું બધી વસ્તુ લઉં છું. મસ્ત બધી મળી રહી વસ્તુ. જો અહીંયા બધુંય મળી રહે આરામથી. મેં જો અહીં ડબ્બાની શોપિંગ કરી લીધી છે, ઘરે જઈને બતાવું હવે. બહુ જ તડકો છે આજ તો બહાર, અને ઘણોય સામાન લઈ આવી. જો સામે ડબ્બાને એવું પડ્યું છે અને અહીંયા છે, એ બધું હું પછી ખોલીને ત્યારે બતાવીશ. અને જો અત્યારે રસ લઈ આવે છે, તો હું ધર્મભાઈ બે રસ પી છે. એનર્જી ડ્રિંક તો પીવું જ પડશે, ખાલી પાણીથી નહીં હાલે. એટલે દુકાને ગઈ હતી ને અમારે તો ત્યાં છે રસવાળા ભાઈ, તો મસ્ત રસ બનાવે છે, ત્યાં રસ લઈ આવ્યા. ઠંડો ઠંડો કા ધર્મ ઠંડો છે ને? હમ ઉનાળાનો તો આવું કંઈક રસ ને એવું હોય ને તો જ એનર્જી આવે ફટાફટ. જો આટલી વસ્તુ લઈ આવી છું, આ નાના નાના બાઉલ લઈ આવી છું સિક્કા નાખવા, ચાર લાવી છું, એક રૂપિયાનો, બે રૂપિયાના, પાંચનો ને દસનો. અને આ ચા બનાવવાનો મોટો ગવણો છે, ગલ્લો છે ને હારે ચાય છે, તો ચા બનાવવા માટેનો મોટો ગવણો જોઈએ એટલે એ છે. અને આ ચા ભરવાની પ્યાલી છે, આ એક ટ્રે છે અને આ ડબ્બા છે, એ એક છ ખાનાવાળો છે, આ છ ખાનાવાળો છે, જો અંદર ખાના આવે આ રીતે. અને આ છે એ ચાર ખાનાવાળો છે, એમાં થોડાક મોટા ખાના આવે, એટલે કોઈ વસ્તુ કેવી રાખવી હોય ને તો એટલા મોટા ખાના રહી જાય એમ. એટલી વસ્તુ લઈ આવી છું. અહીંયા ટમેટા છે, ટમેટા અને પૌવા ને એવું બધું ઘણું લાવી હતી, તે ગઈ હતી તે ફોન કરી કરીને જેને જે જોતું હતું એ રીતે મેહુલને વિડીયો કોલ કરી કરીને લેતી આવી. જો ડબ્બાને એવું, આવા ડબ્બા હોય ને તો એને સારું પડે, કંઈક મૂકવું હોય ને તો. જો આવી રીતે ચાર ખાનાના છે એટલે અલગ અલગ પાર્ટેશન થઈ જાય અને વળી પાછું ઢાંકણું આવે એટલે એ સારું કે બધી વસ્તુ છે આમાં ઝીણી ઝીણી કંઈ હોય, ધાણા દાળ આ તે મુખવાસ, તો એ બધું પડ્યું રહે સરસ રીતે.
જો અહીંયા મશીન ને બટરફ્લાય સિરમ ને બધુંય બહાર કાઢી લીધું છે અને સરસ મજાના હેર સ્ટ્રેટ તે કરી લીધા છે. મારા બાજુમાં એક છે, એ મેરેજ થયા છે, બે એક વર્ષ થયા છે, તો એને મેં કીધું તું આવજે કરવા, તો એ આવી હતી. ત્યારે પણ હું છે ને વાતોમાં ને વાતોમાં વિડીયો શૂટ કરતા ભૂલી ગઈ કે હેર સ્ટ્રેટ કરી લીધા છે. તો આજે છે અમારે નાનકડો પ્રસંગ ઘરે, એટલે મારા પપ્પાના ઘરે છે, તો હું ત્યાં જવાની છું. રેડી થઈને અત્યારે પોણા ત્રણ જેવું થયું છે, પછી રેડી થઈને ચાર પાંચ વાગે જવાની છું. શું પ્રસંગ છે શું નહીં તમને આગળ ખબર પડી જ જશે. તો જો સરસ મજાના ઘરે છે મશીન લીધું હતું, મેં તમને આગળ વ્લોગમાં બતાવ્યું હતું કે ઘરે મશીન લીધું છે, તો એ ઘરે મશીન લીધું છે એમાં જ તે સરસ મજાના હેર સ્ટ્રેટ કરી નાખ્યા છે. નાનકડો કેવો પ્રસંગ હોય ને તો ત્યારે આપણે આવી રીતે ઘરે છે એ કામ ચલાવ ચાલી લે. તો સરસ મજાના હેર થઈ ગયા છે. પછી ધર્મ સૂતો છે એને તૈયાર કરી દઈશું, હું કરી દઈશ. નીલ તો પપ્પાના ઘરે જ છે એટલે એના કપડાં ને એવું બધું લઈને જ તે પહેલેથી જશે. તો ચાલો આગળ આગળ બન્યા રહેજો કે શું પ્રસંગ છે શું નહીં, ક્યાં જવાના છીએ, કેવી રીતે ઉજવવાનો છે, બધું જ આગળ ખબર પડશે.
ફાઇનલી હું થઈ ગઈ છું રેડી. આ છે મારી સાડી સરસ મજાની, જો તો મસ્ત રેડી થઈ ગઈ છું. અને અહીંયા હવે પર્સ એ તૈયાર છે એ લઈ લઈ ફટાફટ નીકળવી. હવે મારા ભાઈ આવ્યો છે લેવા, તો ફટાફટ જઈએ છીએ, પછી હવે નેક્સ્ટ આગળનું બધું આગળ બતાવશું. હા, હેલો ગાઈસ, તો આજે ખૂબ જ સરસ નાનો એવો પ્રસંગ છે. ભાભીને ત્યાં અમે લાડવા લઈને જઈએ છીએ. તો અત્યારે હું અને મારા બે ભાઈઓ અમે લાડવાની જે છાબ આવે તેની ટ્રે લેવા માટે જઈએ છીએ. તો ગાડી ખાલી રાખી છે એટલે ત્યાં આરામથી અમે બાકીની ટ્રેઓ છે એ મૂકી શકીએ. અને અહીંયા સરસ મજાનો જો તાપી ઉપરનો પુલ આવી ગયો છે. અમારે એક એક એરિયામાંથી બીજા એરિયામાં જવું હોય તો આ પુલને ઓળંગવો જ પડે. તો અહીંયાથી સરસ મજાનો જો પુલ છે ત્યાંથી અમે જઈએ છીએ અને મસ્ત તડકો છે, અરાઉન્ડ પાંચ સાડા પાંચ જેવું વાગી ગયું હશે. અને બસ જો અમારી ટ્રે આવી ગઈ છે અને અમે બધા પહોંચી ગયા છે. બહેનો ભાભીઓ બધાએ પોતપોતાની ટ્રે લઈ લીધી છે. આ જે કાચનું બોક્સ છે તેમાં ઘરેણાં મૂકવાના છે એટલે એ બોક્સ ખાલી છે અને બાકી બધું આ ટ્રે છે ખૂબ જ સરસ રીતે ડેકોરેશન કરેલી છે. મને આ ડેકોરેશન ખરેખર ખૂબ જ ગમ્યું. ઘરથી ઘણું દૂર હતું છતાં પણ તેનો ઓર્ડર છે એ ખૂબ જ સારી રીતે આપી દીધો. તો જો હવે અમે બધા જ પહોંચી ગયા છીએ, બધા સગાવાલા બધા જ આવી ગયા છે. ધીમે ધીમે અમે આગળ વધીએ છીએ અને બધા અમારા મહેમાનના સ્વાગતમાં ઊભા છે. સરસ મજાના બધા જય શ્રી કૃષ્ણ કરે છે, પણ અમારા હાથમાં ટ્રે હોવાથી હાથ લાંબો ના થયો એટલે બસ ફક્ત બોલીને જય શ્રી કૃષ્ણ કરી લીધું. જો અમારો ધર્મભાઈ છે, મમ્મી, મોટા બા બધા જ આવે છે. અને અહીંયા સરસ મજાનું સ્ટેજ પણ છે, તો ત્યાં જ અમે ટ્રેને મૂકી દીધી.
પહેલાં કેવું હતું કે આવી કોઈ ટ્રે કે એવું કંઈ છાપ કે એવું નહોતું, પણ હવે આવું બનાવે છે તો મને ખરેખર ખૂબ જ ગમ્યું. એમાંય તે ઢીંગલી છે તો ઢીંગલી માટે કટલેરી, તેનું કપડાં, ભાભી માટે પર્સ, એના કપડાં, બધી જ વસ્તુ જો આમાં સરસ મજાનું આવી જાય છે. એટલે કોઈને ઊભું થઈને જોવાની જરૂર ના પડે, આ રીતે બસ મસ્ત બધું દેખાઈ જાય. બેબી છે એટલે વ્હાઈટ અને પિંક કલરના બલૂન છે. બોય હોય તો તે લોકો બ્લુ અને વ્હાઈટ કલરના બલૂન આપે. પણ ખૂબ જ મજા આવી ગઈ. ઢીંગલી આવી એ પણ અમને ખૂબ જ ગમ્યું અને તેના કપડાની ચોઈસ કરવામાં પણ ખરેખર ખૂબ જ મજા આવી ગઈ. તો જો અહીંયા બધા મહેમાન પણ બેઠા છે. અમે પાણીને એવું પી લીધું. મમ્મી ને ધર્મ ને બધા જ અહીંયા બેઠા છે અને ધર્મ સાથે હું કંઈક વાત કરતી હતી. અહીંયા બહેનો, ભાભીઓ બધા જ ધીમે ધીમે જો મહેમાન પણ આવી ગયા છે અને ખરેખર ખૂબ મજા આવી ગઈ બધી જ વસ્તુનું. અને પહેલાં એવું હતું કે લાડવા લઈને જઈએ ત્યારે આપણે કોઈ એક કપડાં હોય તેમાંથી કપડાં પહેરાવીએ, પણ આ વખતે પહેરાવ્યા નહોતા, ઢીંગલીને રેડી કરીને જ લાવ્યા હતા. તો જો સરસ મજાની ટ્રે છે. મેં ને ભાભી એને બધા અહીંયા ફોટો પણ પડાવી લીધો. ઢીંગલી અમારી અહીંયા સૂતી છે સરસ મજાની અને એક મસ્ત કપડાં હતા તે મેં આ રીતે બસ ઉપર જ રાખી દીધા. હું ને મારા ભાઈ બે જ છીએ. હું મોટી છું અને ભાઈ નાનો છે, તો અમે ભાઈ બેન બે જ છીએ. તો મારે તો બે બાળકો મોટા થઈ ગયા, હવે ભાભીના ઘરે છે તો અમારે ફઈ ફુયારું કહેવાય કે પહેલું કે બીજું બાળક હોય તો પણ ફઈ કંઈક આપે. તો મેં મસ્તીના કપડાં લીધા છે, પેન્ડલ લીધું છે ને રોકડા રૂપિયા આપ્યા છે. તો આમ મસ્ત જો સેરેમની અમારી કમ્પ્લીટ થઈ ગઈ. જો અમારા ભાભીઓ છે ને પાણીપુરી ઉપર તૂટી પડ્યું. જો એક આ નહીં નથી ખાધી, ખાધી જશે. આ જો અમારે બે નહીં, જો એક બેન અહીંયા ને આહા પાણી કોઈ નથી. પાણીપુરી બહુ ખાશો ને તો અંદર નહીં હાલે હો. હા એમ બસ બહુ બસ અંદરનું વસ્તુ ન હાલે, પાણી બહુ ખાઈને એટલે. પાણીપુરી છે સ્ટાર્ટરમાં અને અહીંયા આ બાજુ સૂપ છે. સૂપ તો ગરમીનું બહુ પીધું નહીં, પણ પાણીપુરી છે વધારે. પણ પાણીપુરીનો ટેસ્ટ સારો છે, આમ મજા આવે એવું. નહીં તે દી સારી હતી. હા પણ આજ થોડીક વધારે સારી છે. હા ને ખાટું મીઠું પાણી લાગે છે.
પાણીપુરી ખાવી આવી તો આવી જાઓ, પાણીપુરી બહુ ટેસ્ટી છે, મસ્ત પાણીપુરી છે.
હા એમ બહુ મસ્ત પાણીપુરી છે.
કીધું લેવાય.
જો અહીંયા ઢોસા છે, દિલખુશ ઢોસા ને એવું બધું છે. જો દેખાય સરસ મજાના.
એ આવ્યો.
કોણ આવ્યું?
તમો જો પાછળ આવ્યો.
ક્યાં આવ્યો?
અહીંયા મેં તાર મમ્મી.
ઘોડો બે લેવાય. જો અહીંયા જમવાનું છે મસ્ત, મઠ્ઠો, દાળ, રોટલી, રોટલા ને બધું હતું, પણ એવું બધું નથી લીધું અમે, થોડુંક થોડુંક જ લીધું છે. ને ઢોસા લેવા તો પછી જાશું, હજી ટ્રાફિક ટ્રાફિક બહુ નથી. ભૂંગળું આખા ને મમ્મી ને મોટા બા ને જો અહીંયા જમવા બેસી ગયા.
આપણે ક્યાં ભૂંગળા ભાઈ? એને ભૂંગળા લીધા, આપણે ક્યાં? મેં નથી ભાઈ, પાણી બહુ પાય મેં ન
લે ત્યાં બાજુમાં જ હતા ભૂંગળા. બધા જો અહીં જમવા બેસી ગયા છે ને જમવાની વ્યવસ્થા ખૂબ મોટી છે જો મસ્ત. કાંઈ નહીં, હાલો હવે જમવાનું શરૂ કરી દઈ. મઠ્ઠાથી શરૂ કરવી. જમુ તાર મઠ્ઠો ખાવો?
હમ તારા પપ્પા આમ બેઠા ક્યાં ગયા ક્યાંક હતા ને
બોલો કે મારે કાંદા ખાવા, એમ હાટુ મેં કાંદા
વહી ગયા લાગે. નારાયણ મામી, જો આ મારી મામી છે ને મળાવતા ભૂલાઈ ગયું.
જય સ્વામિનારાયણ.
આ મામીની છોકરી નકરી છાશ પીવે છે અને આ ભાભી બધા હાય કરી દ્યો.
એવું ન કે. છાશ પણ છે ને બહુ સરસ છે, જીરા મીઠા વાળી.
આમ જો એક દિવસ તમારે ઘરે આવવાનો વિચાર છે, બે છોકરાને લઈને ગુરુકુળ આવવાનો. એ ગુરુકુળ આવશું ને તે ભેગા થાવું. તું આવજે હો.
મોસ્ટ welcome, આવજો.
હે
અમે અમારા ઘર આગળ મોર બહુ મસ્ત આવે છે, મોર તળાયેલો મોર જોવા આવજો.
મોર બતાવશો એમ?
હા, નહીં ખાવાનું તો આપીએ જ ને, કઈ કઈ ભૂખ્યા થોડા મૂકી દેજે.
એમ નહીં, મોર બતાવશો પછી કઈક ખાવાનું ખવડાવશો ને? હા એમ તો બરોબર એમ.
ખાવાનું ફ્રી. તમે આવતા હોય ને તમે જે કે હોય જમાડશું.
ના ના, મારે વેકેશનમાં એક દિવસ આવવું તો છે.
હા, આવજો આવજો ચોક્કસ.
મામાની છે થોડાક દૂર રહે છે પણ તો એકવાર જવું જ છે ને, એના ઘરની નજીક જ ગુરુકુળ છે. છોકરાને ક્યારે બતાવ્યું નથી, છોકરાને લઈને ચોક્કસ જવું છે.
મોસ્ટ welcome, આવજો.
આવશું આવશું, વેકેશન છે ને ત્યાં. આ તમે એક છે ને પર્સ જોઈ લ્યો, એ
જો આ પર્સ બહુ જ સરસ છે.
શાઇનિંગ જ એટલી ફાઇન છે.
એમ બોલ ને પણ તો
ઊંધું હતું એમ, પણ અમને એ નથી ખબર ઊંધું હતું.
ચાલુ છે, ભલે નહીં તો કટ કરી નાખે ને.
તો ચાલુ છે એટલે જ બોલવાનું છે.
અચ્છા, વોઇસ બંધ કરી બધું ન મૂકે.
નહીં, વોઇસ આવવું જ જોઈએ. જો આ પર્સ છે એ આ રુચિતા ભાભીનું છે.
જો આ પર્સ છે ને અમારા વહુએ બનાવ્યું છે, માસીના છોકરાને
ઉભા રહ્યો, જો એ હરખું કરીને બતાવે આપણને. તમે આ પર્સ ક્યાં બનાવડાવ્યું બેન, એટલું કહી દેશો જરાક?
પર્સ અમે જાતે બનાવ્યું છે, ઓર્ડરથી અમે બનાવીએ છીએ.
એવું છે, જાતે બનાવ્યું છે. અને આની પ્રાઇસ શું હશે અંદાજે?
જો તમે ઓરિજિનલ ક્રિસ્ટલમાં બનાવશો તો ત્રણ હજાર રૂપિયા થશે અને એક્રેલિક ક્રિસ્ટલમાં બનાવશો તો પછી તમારે બે હજાર અરાઉન્ડ પડી જશે.
હા, તો આ કેટલાનું બન્યું છે?
આ ત્રણ હજાર
અને એની ચમક બહુ ફાઇન છે, કદાચ કેમેરામાં નહીં દેખાતી હોય.
કેમ કે આ ઓરિજિનલ ક્રિસ્ટલ છે જે કાચના હોય છે.
હા, જો જો ચમક બહુ જ ફાઇન છે જો આની, એકદમ મસ્ત. સેજ હલાવો તો મામી. વાહ, જો બહુ મસ્ત ચમકે છે, બહુ જ ફાઇન છે. આ તે બનાવ્યું
હા, અમે બનાવ્યું છે.
જાતે? હા ને તારે હો, મસ્ત છે.
કોઈને ઓર્ડર આપવો હોય તો કહેજો.
કોઈને ઓર્ડર જો આ ટાઈપનો આપવો હોય તો બહુ જ ફાઇન ઓરિજિનલ ક્રિસ્ટલમાં બને છે. ત્રણ હજાર અરાઉન્ડ ને?
એ બધું તો ઠીક છે, ઢોસા બહુ સરસ છે, ઢોસા ઉપર ખાઓ બધા
હા લ્યો ભાઈ, ઢોસા લઈ લ્યો. હાલો ભાઈ, ઢોસા બહુ સરસ છે.
ઢોસા ખાઓ. અને જો અમારે આમ જો અહીંયા છાશના ગ્લાસની કતાર જોવો તમે.
એમ નહીં, તમે આટલી બધી છાશ પી ગયા બે થઈને?
જમવા આવ્યા છે ને તો જમવા આવ્યા છે ને તો ગરમીના લીધે છાશ ઉપર ફૂલ મારો છે.
એમ નહીં, આવું કીધું હોય તો કે કે જમવાનું રહેવા દો, છાશ જ રાખો ખાલી, બરોબર ને?
નથી તમારા માટે આટલો બધો લાગે. ગરમીના લીધે છાશ ઉપર ફૂલ મારો છે.
અમારા ભાભી છે ને એ બહુ હોશિયાર છે, આવું ને આવું કંઈક બનાવ્યા કરે જો.
મેકઅપ મેકઅપ આર્ટિસ્ટ
અને આપણી આપણી માટે આપણે છે તો છે ને ટાઈમ જ ન હોય, ખાલી મોતી લઈ આવી, દોરા લઈ આવી, પણ બનાવવાનો ટાઈમ ન હોય. આપણને જ બનાવી દેશે, બીજું હું બનાવી દઈશ ને?
ચોક્કસ.
હા એમ ચોક્કસ બનાવી દેશે. આવું નહીં લેતી.
એ તમારે મ્યુટ કરી દેવાનું હોય.
ખરેખર બહુ સરસ છે, પણ મામી બોલ્યા એવું ને એટલે આઈસ્ક્રીમ બધું એમને આઈસ્ક્રીમ ખાવું છે?
આનું નાનું ટેણી આવ્યું છે આઈસ્ક્રીમ ખાવા.